ચાલુ કરો.
Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, uh, good afternoon. Sorry, good evening. હવે તો અત્યારે કેટલા વાગી રહ્યા છે પ્રાચી?
સાડા ત્રણ.
આફ્ટરનૂન જ છે હજી, હા.
સોરી હા, મને તો ફંબલ જ થતું રહે છે.
પાંચ વાગ્યા પછી ઇવનિંગ થશે અને અમે જઈ રહ્યા છીએ બહાર અને કહેશે પૂર્વા.
મમ્મી લાગે મમ્મી કહેશે. ગાઈઝ, અમારા ઘરમાં આવી રીતે પોપટ ચાલતું રહે છે. ગાઈઝ, અમે અત્યારે જઈ રહ્યા છે બહાર, અમારા ફોઈના ઘરે, અમારા મોટા ફોઈના ઘરે જઈ રહ્યા છે Nadiad.
નડિયાદ.
So let's go guys, બહુ મજા આવશે. એન્ડ હા, બોલ.
જોરથી બોલ ને યાર.
એન્ડ ગાઈઝ, મેં છે ને થોડો થોડો ટચઅપ જ કર્યું છે મેકઅપ, કારણ કે ભૂત જેવી લાગતી હતી હું મેકઅપ કરું.
મસ્ત લાગે છે પણ. પણ સારી લાગે છે bro. She is looking good.
I don't think so.
આપણા આપણા ત્રણેયમાં સૌથી સારું કોણ લાગે છે?
મમ્મી.
પૂર્વા.
એકચ્યુઅલી મમ્મીએ મેકઅપ નહીં કર્યો, મમ્મી ખાલી લિપસ્ટિક અને કાજલ.
જસ્ટ મમ્મીના કપડા જુઓ, વોચ, કપડા, લાઈક earring ને
Wow wow she is like okay guys.
અને ગાઈઝ, મમ્મીને જલ્દી રેડી થવામાં વાર બી નહીં લાગી ગાઈઝ, આમ ક્વિકલી રેડી થઈ ગઈ છે.
So yeah, so guys, ચલો સ્ટે ટ્યુન.
બિલાડી હતી ત્યાં.
હવે અમે you know રસ્તામાં બ્રેક લઈશું તો ડેફિનેટલી તમને દેખાડશું. અને અહીંયા અમે પેક કર્યા છે થોડા બહુ કપડાં જે યા અમારા Shoot માટે.
For reels.
Yeah guys,
તમને ખબર છે, અમે ગમે ત્યાં જઈએ અમારે શૂટ તો કરવાનું જ હોય.
this is a life of influencer guys, and stay tune.
Yeah, for real.
ચલો હવે પછી મળીએ. સો ગાઈઝ, અમે મારા ફોઈના ઘરે આવી ગયા છે. અમે પહોંચી ગયા છે નડિયાદ અને ગાઈઝ, અમે સૂઈ ગયા હતા. અમે બંને, હું ને પ્રાચી, થોડું હું તો આંખો બંધ આંખો ખોલ બંધ ખોલ બંધ કરતી હતી. પ્રાચીને ઊંઘ આવે છે હજી બી. હાય પપ્પા, how is your Josh?
Hi. Fine.
Mama fine? Yeah. So let's go, અમે ફોઈને મળીએ અને મજા કરીએ. સો ગાઈઝ, અમે આવી ગયા છે અહીંયા અમારા ફઈના ઘરે અને આ રહ્યા અમારા ફઈ અને અમારા ફુવા અને અમારી સિસ્ટર.
હાય. હાય. એક સિસ્ટર ત્યાં છે, પાણી લેવા ગયા છે, અને અહીંયા મમ્મી પપ્પા છે. સો અમે હવે વાતો કરશું.
યા યા કરશું, એબ્સોલ્યુટલી કરશું, કેમ ના કરીએ?
યા યા. સો ગાઈઝ, અમે અહીંયા શૂટ કરવા આવ્યા હતા. પ્રાચી બી શૂટ કરે છે. પ્રાચી, બંધ કર.
આ છે અમારી ભાણી.
પૂર્વેશા. સો હા, બોલો પપ્પા.
હાય.
અમે આવ્યા છીએ આજે મારા બેનના ઘરે, પણ વર્ક હંમેશા પ્રોસેસ પ્રોસેસમાં જ હોય છે.
યા, રાઈટ, અમે અહીંયા રીલ શૂટ કરતા હતા.
અમે અહીંયા પણ રીલ શૂટ કરીએ છીએ. ખાસી એવી ત્રણ ચાર તો કરી જ દીધી, because પૂર્વ પ્રાચીની એક્ઝામ આવે છે ફોર્ટીન્થ ડિસેમ્બર, રાઈટ?
હમ રાઈટ.
ચૌદ તારીખે, રાઈટ ને?
હા હા.
તો અમે જે નવરાત્રિએ ભૂલ કરી હતી દિવાળી પર, એ અત્યારે નહીં કરીએ, કારણ કે ત્યારે એક્ઝામના લીધે એક મહિનો સુધી રીલ શૂટ નથી થઈ.
રાઈટ.
તો અત્યારે અમે થપ્પા મારી દઈએ રીલના, આટલા બધા ડફ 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 ડફ
બંડલ.
અને અત્યારે અમે અહીંયા ધાબા ઉપર આવ્યા હતા શૂટ કરવા માટે.
બંડલે બંડલો. અને અહીંયા હોરર જેવું જ લાગે છે, બધું બતાવી દે આમ, જોઈ લો બધું.
એકદમ.
ભૂત હું મેં.
એક એક છપ્પર પેનલ.
પ્રાચી, ત્યાં છે જો, કોઈ કોઈ છે, કઈ છે જો ગાઈસ.
પ્રાચી બહુ જ ડરપોક છે.
ના ના, એવું નથી.
ના, એવું નથી. It's not like that.
It's not like that,
I am
એવું? હા, ચાલ, પ્રાચી નહીં મૂકીને જતા રહીએ આપણે.
બસ ખાલી.
ચલો,
જાઓ.
Okay okay, let's go, ચલો.
okay, ચાલો, લાય મોબાઈલ આપી દો.
લો.
યા યા, એ તો ખાલી તમારે દેખતા એવું કહે છે.
I have guts.
ના ના guys, he have she have she
હે હા.
See,
have guts.
જો, અને બીજું કે કદાચ અમારે આવતા મહિને, આજે મારે ચર્ચા ચાલી રહી હતી, તો આવતા મહિને પણ એક સારા એવા રિસોર્ટમાં જવાનું છે અને પ્રમોશનનું છે, અને બહુ મજા કરી, તમને બતાવ્યું એ પ્રમાણે ત્યાં પણ મજા કરીશું, એન્જોય કરીશું.
હમ યા,
જો ડન થઈ જશે તો પૂર્વ પાછી તમને જણાવશે.
બતાવશે. હા, અને હવે અમે જમવા બેસશું because we are so hungry.
ખરેખર મને તો નહીં ભૂખ લાગી.
Yeah. આહા, અમને ભૂખ લાગી છે, અમને લાગી છે, અમને લાગી છે.
તમે ના ખાતા. હા, અમને લાગી. તમે ના ખાતા.
ઓકે, બીજી રીલો પણ છે આપણે, ચલો.
Let's go. હા, ચલો. હા,
સો ગાઈઝ, અમે રીલ શૂટ કરી લીધી છે ને હવે અમે જમવા બેસીએ છીએ અને હું થોડી દૂર છું. ઓકે, પ્રાચી કીધું.
બસ.
સો હવે અમે જમવા બેસીએ છીએ અને અહીંયા પપ્પાએ સ્ટાર્ટ કરી દીધું છે, ફુવા, મમ્મા બધા બેસી ગયા છે અને હવે અમે બેસશું and we are so happy. અને પપ્પા અત્યારે ઓકે દેખાડી રહ્યા છે બધું શું શું છે. અહીંયા છે સ્ટફ ઇડલી જે ફઈએ ઘર બનાવી છે અને અહીંયા છે સાંભાર. મમ્મા, મિક્સ કરો.
મમ્મી.
Yeah, yummy, I am so craving for it. અને અહીંયા ચટણી છે કોકોનટની, બહુ મજા આવશે. બસ હવે મને બેસવું છે.
ખરેખર
હા, ખરેખર
હા,
ખરેખર મજા આવે છે.
પેલા samosa કેમ ખાવ છો બધા?
આવશે આવશે. South Indian is love, our love.
Samosa એની ફેવરેટ આઈટમ છે નડિયાદની,
Yeah
હા, મેં
બિહારીના સમોસા.
yeah
વિચાર્યું કે પપ્પા હજી બોલ્યા કેમ નહીં કે શું છે.
yeah
ઓ લા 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 લા.
અને પપ્પાને બહુ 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 જ ફેવરેટ છે.
હમ અને ગઈ અત્યારે અમે લોકો મૂવી, આ મૂવી ક્યારનું પોઝ છે, કારણ કે અમે લોકો શૂટ કરવા ગયા હતા.
okay, so ચલો હવે અમે ચાલુ કરીએ. ચલો, મજા આવશે.
હા, ચાલુ કરી નાખીએ.
હવે અમે જમવા બેસીએ.
અને ગાઈઝ, હવે અમે જમવા બેસીએ છીએ, સો સ્ટે ટ્યુન, જમીને મળીએ.
Stay tuned.
સો ગાઈઝ, અમે આવ્યા છે અહીંયા આઈસ્ક્રીમ ખાવા. અ, શું નામ છે ધ્રુવસા?
Savaliya ice cream.
Okay, આર્યું આર્યું. શું પપ્પા,
અહીંયા બહુ ટાઈમ પહેલા અમે આઈસ્ક્રીમ ખાધેલો.
વોલ્યુમ હાઈ કરો.
અહીંયા બહુ ટાઈમ પહેલા આઈસ્ક્રીમ ખાધેલો, બહુ યમ્મી લાગેલો, દાઢે લાગેલો. તો હવે અહીંયા અમે ભૂક્કા કાઢવાના છીએ.
ડર કા માહોલ હે.
યા, અને હમણાં કૂતરું ક્યાં છે?
પ્રાચી, પ્રાચી, દેખા દેખા. ડર કા માહોલ હે દોસ્તો.
દોસ્તો, બહુત ડર હે યહાં પે.
કારણ સારું, એક બે નહીં, પાંચસો જેવા ડાઘ્યા. હા હા, બધી બાજુ મંડે પડ્યા
એ તો મને બીક લાગી ગઈ થોડી વાર માટે તો.
જો જો. અને આના આના ઓવર એક્ટિંગના સો રૂપિયા કાપવાના છે, ઓવર એક્ટિંગના.
અને ડર લાગે. કોના કોના?
વહીના
ઓ ફઈને અત્યારે બહુ ઠંડી લાગે છે. હે ભાઈ, એટલે કઈ નહીં બોલતા.
ઓકે, કોઈ બોલવા નહીં માંગતા. આ રહ્યું કૂતરું પાછળ પપ્પાના.
હું તમારા એક્ઝિટ પાછળ
હા, એના કે ક્યાં લાગે
પપ્પા, ના કરો કઈ, આપણે નહીં ઓળખતા એને.
નહીં.
આમ કરીને ચોટી રહેતો હોય.
<laughs>
ગુજરાતી બોલતા.
ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે જ્યારે આઈસ્ક્રીમ આવશે ને ત્યારે ડિટેલમાં કહીશું.
આનો ફેવરેટ આઈસ્ક્રીમ કયો છે?
ખબર નહીં.
આને ખબર હશે.
સ્ટ્રોબેરી મંગાવી.
સીતાફળ થિંગ છે ના, સીતાફળ નહીં તો કયો?
તને ખબર છે?
નહીં ખબર તો મંગાવી લેશું તું મોકલે.
જાઓ, મેન્યુ લેતી આય, એક જ લાવજે પછી.
મેન્યુ ત્યાં લગાવેલું છે.
એવું
Okay guys, done, stay tune. So guys, ડોરીમોનના પોકેટના જેમ પૂર્વેશાએ બધા આઈસ્ક્રીમ નીકાળી દીધા છે થેલીમાંથી. એન્ડ મમ્મી આઈસ્ક્રીમ કયો મમ્મી ખાય તું? સીતાફળ. પછી ફઈ ખાય છે મેંગો ડોલી, ફુવા પણ મેંગો ડોલી ખાય છે. પૂર્વેશા, તે કયો મંગાવ્યો છે?
બડા બાઈટ
યપ. અને અહીંયા Belgium dark chocolate અને કુકી ક્રીમ અને ચોકોબાર.
Belgium dark chocolate chocobar special, સવારના સ્પેશિયલ સ્પેશિયલ સાવલિયા
અને પપ્પાએ કંઈક કંઈક આમ અટતી
સાવરિયા સ્પેશિયલ.
સવારના સાવલિયા.
સાવલિયા સ્પેશિયલ બેલ્જિયમ ચોકલેટ કંઈક છે.
યા.
જો આ જો.
ટ્રાય કરું ત્યારે ખબર પડે. એ પપ્પાએ ચાલો
હમ આ જો આ
જલસા.
अभी मैं बड़ी नहीं हुई, पता है।
હમ
बड़ा बात खाती है मगर बड़ी नहीं हुई है।
हाँ, नहीं हुई
ये वांढा बचका है।
है।
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે આઈસ્ક્રીમ ખાઈને મળીએ. કેમ છો ગાઈઝ? Is કોઈ રિસ્પોન્સ નહીં. કેમ છે?
મસ્ત, એકદમ જલસામાં.
કેવું ઇગ્નોરમેન્ટ થાય નહીં, અમારી ઇજ્જત જ નહીં કરવાની.
બહુ જ ખરાબ.
એન્ડ ગાઈઝ, પૂર્વા અત્યારે નાસ્તો ભરી રહી છે ગાડીમાં. પૂર્વા, પૂર્વા, અચ્છા હા, પૂર્વા જ છે. સો યા ગાઈઝ, અમે લોકો હવે ઘરે જઈશું ફાઇનલી. યા, અને અમને બહુ જ મજા આવી અહીંયા આવીને. અમે ફૂલ ફન કર્યો બધા જોડે અને we had a lot of fun. અને જો અહીંયા સેવા થાય છે. Oh my God, thank you.
લે લે, ચલે.
Yeah guys, પાણી પીવું છું. Thank you cameraman. અત્યાર સુધી હું કેમેરામેન નથી રાખતી ગાઈઝ, હવે પૈસા આપીને રાખું છું. All because of you, thank you very much guys. Just kidding, mummy છે. સો ગાઈઝ, આ છે અમારા ફઈ, આ છે ધ્રુવેશા, પૂર્વેશા, અમારા ફુવા એન્ડ
તો આ બાજુ ધ્રુવેશન તો બધા પછી રહી ગયું ના પૂર્વે.
પૂર્વેશા.
અને આ પપ્પા છે.
એ જોયા જ છે.
સો ગાઈઝ, પૂર્વા રહી ગઈ છે. પૂર્વાને એક બસ ખાલી અહીંયા આવી જવા દો તો અમે બ્લોગ એન્ડ કરીએ હવે.
એકચ્યુઅલીમાં અમે છે ને અહીંયા જ્યારે પણ આવીએ ને તો એનું જે નાસ્તો હોય ને, માન લો કે સિંગ ભુજિયા છે, રતલામી છે, પછી દાલ મૂગ છે, મૂંગ દાલ છે, બધું બહુ મસ્ત મસ્ત મગ હોય અહીંયા. બહુ સારું એવું ફરસાણ, ફરસાણ જ કહેવાય ને, ફરસાણ મળે છે ને.
ફાફડા.
નમકીન.
તો હા, નમકીન નમકીન તો બે કોથળા ભરીને પૂર્વા મૂકવા ગઈ હતી, હે ને પૂર્વા?
યા.
યસ, સો ગાઈઝ, આ બ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ. We hope કે તમને મારો આ બ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા કે શું તમે પણ તમારા ફઈના ઘરે આટલી મજા કરો છો કે નહીં.
બસ હવે.
અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવો દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી જય અંબે.